લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવે છે મતદાનનો દિવસ ત્યારે ભાજપાના નેતાઓ જુઠ્ઠાણાની ભરમાર તો ફેલાવે પણ મૂળભૂત હકીકતોથી જોજનો દૂર એવી વાતો કરે બનાસકાંઠાની એક જાહેર સભાની અંદર ભાજપાના અધ્યક્ષે પોતાનું જ્ઞાન પ્રદર્શિત કરતાં જણાવ્યું કે મહિલાઓને મતાધિકાર નરેન્દ્રભાઈ મોદી આપ્યો મને એમ લાગે છે કે આનાથી મોટું સુપર ડુપર જુઠ્ઠાણું કોઈનું હોઈ શકે નહીં તેમને મૂળભૂત હકીકત જ ખબર નથી કે આ દેશની અંદર દેશ આઝાદ થયો ત્યારથી મહિલાઓને મતાધિકાર છે મહિલાઓને સશક્તિકરણ માટે ને મહિલાઓને રાજનીતિની અંદર ભાગીદાર હિસ્સેદારી બનાવવા માટે કોંગ્રેસ પક્ષની સરકારે સતત કામગીરી કરી દેશની અંદર પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આપ્યા લોકસભાના મહિલા સ્પીકર પ્રથમ કોંગ્રેસ પક્ષે આપ્યા દેશને પ્રથમ મહિલા વડાપ્રધાન કોંગ્રેસ પક્ષે આપ્યા સાથે સાથે સમયની અંદર વડાપ્રધાન પદના સમયગાળાની અંદર કોંગ્રેસની સરકારે દેશની અંદર સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે પંચાયત થી લઈને તાલુકા પંચાયત જિલ્લા પંચાયત સહિત નગરપાલિકા મહાપાલિકા ની અંદર તેત્રીસ ટકા મહિલાઓને અનામતની વ્યવસ્થા કરીને સશક્ત ભારતના નિર્માણ માટે મહિલા શક્તિને જોડવામાં આવ્યું ભાજપાના નેતાઓ વાવાઈ માટે સર્વસ્વ વસ્તુ આ દેશનું નિર્માણ બે હજાર ચૌદ પછી થયું હોય તે પ્રકારનો એક ઇતિહાસ બનાવવા ગમે તેવી આધાર વિનાની વાતો કરે ત્યારે હું પૂછવા માંગુ છું ભાજપાના અધ્યક્ષને તમે મહિલા સશક્તિકરણની વાતો કરો છો કેમ થઈ રહ્યું છે હું એમને પૂછવા માંગુ છું ભાજપાની સરકારને ને એમની મહિલા વિરોધી નીતિ અંગે કે મધ્યાહન ભોજનમાં કામ કરતી બહેનોને કેમ સૌથી ઓછું નજીવું વેતન

વધતા જતા મહિલાઓ પરના અત્યાચાર દુષ્કર્મની ઘટનાઓ અને મહિલા સંબંધી ગુનાઓમાં ભાજપાની સરકાર કેમ મૌન રહે છે આ મુદ્દાઓ એટલા માટે અગત્યના છે કે જેના અંગે તેઓ એક તરફ કોંગ્રેસની સરકાર દેશની વ્યવસ્થા ને મજબૂત કરવા માટે મહિલા હિસ્સેદારી વધારવા માંગે છે મહિલાઓને સશક્ત કરવામાં આવે છે અને મહિલાઓને એમના હક અને અધિકાર આપવા માટે સતત કામ કરે છે અને બીજી બાજુ ભાજપાના સરકારો જ્યાં જ્યાં રાજ્યોમાં હોય અને કેન્દ્રમાં સતત મહિલાઓના અધિકાર છીનવી લે છે ત્યાં આ સંજોગોની અંદર ભાજપાના અધ્યક્ષ જુથ્થાણા ફેલાવવાનું બંધ કરી હકીકતોથી દૂર ભાગી રહ્યા છે કારણ કે જનતા એમ જનતા વિરોધી એમની નિત્યોન કારણે જનતા એમનાથી દૂર ભાગે છે ત્યારે આવા પ્રકારના નિવેદનો હાસ્યાસ્પદ નિવેદન નથી તેઓ દૂર રહે ભાજપાની નીતિ મહિલા વિરોધી છે એટલે જે મોંઘવાળી ની ભેટ આપે છે ભાજપાની નીતિ મહિલા વિરોધી છે એટલે જ મહિલા અત્યાચારો પર રોક લગાવવામાં તેઓ નિષ્ફળ નીવ્યા છે અને ભાજપાની નીતિ મહિલા વિરોધી હોવાના કારણે સતત લોકોને અને ખાસ કરીને મહિલાઓને વધુ વધુ નુકસાન થઈ રહ્યું છે ગાંધી સદાના ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી જે રીતે ડ્રગ્સનો વેપલો દરિયાઈ કાંઠે અબજો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતના માર્કેટ ઠલવાય અને જેટલું પકડાય એના કરતા અનેક ગણો ગુજરાતમાં અને દેશમાં અલગ અલગ રસ્તે પહોંચે અને એના કારણે યુવાધન બરબાદ થયું છે ભાજપાના શાસકો એવી વાત કરી કે અમે પકડવાનું શરૂ કર્યું પણ જે રીતે અબજો રૂપિયાનો ડ્રગ્સ આવે છે તો ગુજરાત કે મેં ગેટવે બની રહ્યો છે ડ્રગ્સ માટેનો જે રીતે ડ્રગ્સ વિદેશથી આવે અન્ય દેશોમાંથી આવે દરિયા પાર આ તો એનાથી વધુ આગળ આગળની સ્ટેપ્યુ છે ગુજરાતની અંદર અનેક ફેક્ટરીઓની અંદર આવા પ્રકારનો ગેરકાયદેસર ડ્રગ્સ જે પ્રતિબંધિત છે અને દેશના યુવાધનોને બરબાદ કરે ગુજરાતના યુવાધનને બરબાદ કરે તેવા કરોડો રૂપિયાના ડ્રગ્સના વેપલા બે રોકટોક ચાલી રહ્યા છે નશાબંધીના કાયદો કાગળ ઉપર છે ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારના ફાઇબર ઓપ્ટિકના કારણે ગુજરાતમાં દારૂની કરોડો રૂપિયાનો દારૂ રોડ ઠલવાય છે એવા સંજોગોમાં ડ્રગ્સની ફેક્ટરીઓના આકાઓ કોણ છે આ ડ્રગ્સ ખાડોના સિંડિકેટોના મુખ્ય માણસો કોણ છે આજ દિન સુધી એની ખબર નથી અને જે દર વખતે પકડાય ત્યારે જાહેરાતો થાય વડોદરાની અંદર પણ ફેક્ટરી પકડાઈ ચાંગોદરમાં પણ ફેક્ટરી પકડાઈ ગપસની સાણંદથી પણ ગપસની ફેક્ટરી બનાવી જે ઇલીગલ હતું જે યુવાધનને બરબાદ કરતું હતું એવા સંજોગોમાં ભાજપાને હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે 2014 થી 24 માં 10 વર્ષમાં દેશને સૌથી દેશના યુવાધનોને બેરોજગારીનો કોઈ આગમાં ધકેલાવ તો ભાજપાની સરકારે ધકેલા છે તમે શિક્ષણ તો ઓછી ભીમાં નથી આપી શકતા મોંઘુ શિક્ષણ ભાજપાની ભેટ છે બેરોજગારી એ ભાજપાની ભેટ છે પણ શા માટે યુવાનોને નશાની આગમાં ધકેલી રહ્યા છો આ સમગ્ર ઘટના એ સામાન્ય ઘટના નથી પણ દેશનું ભવિષ્ય બરબાદ થયું છે તેવા સંજોગોમાં દેશમાં ગુજરાતમાંથી પ્રતિનિધિત્વતા કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અને ભારત સરકારને હું પૂછવા માંગુ છું કે ગુજરાતનો સો સો કિલોમીટરનો દરિયા કિનારેથી કરોડો રૂપિયાની ડ્રગ્સ રૂપિયાની ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાય અને ગુજરાતના માર્ગે દેશમાં જાય એવી જ રીતે ગુજરાતની અંદર કે આજે જે એક બંધ મકાન માંથી આવી ગેરકાયદેસર ડ્રગ્સ બનાવતી અને એના કારણે યુવા બરબાદ થતું હોય તો એની જવાબદારી કોની અને એના માટેના એની પાછળના મુખ્ય આંકાઓ કોણ છે એનો જવાબ આપે